વડોદરા મહાનગરપાલિકાની બેદરકારીનો વધુ એક બનાવ જોવા મળ્યો છે શહેરના માંડવી વિસ્તારમાં એક ત્રણ માળની જર્જરિત ઇમારત રાત્રે ધરાશાયી થઈ હતી ઇમારતના સદનસીબે કોઈ જાનહાની થવા પામી નથી શહેરની કેટલી ઇમારતો જર્જરિત હાલતમાં છે વડોદરા મહાનગરપાલિકાની બેદરકારીને કારણે ભવિષ્યમાં કોઈ મોટી દુર્ઘટના બને તો નવાઈ નહીં કારણ કે પાલિકા તંત્ર દર વર્ષે ચોમાસામાં શહેરના જર્જરિત ઇમારતોને માત્ર નોટિસ આપીને જ સંતોષ માને છે પરંતુ ત્યારબાદ આ જર્જરિત અને જોખમી ઇમારતો ઉતારવામાં આવી છે કે કેમ અથવા તો આવી ઇમારતોની આસપાસ સુરક્ષાના શું પગલાં લેવામાં આવ્યા છે તે તમામ બાબતોને તંત્ર દ્વારા ધ્યાનમાં લેવામાં આવતું નથી જેના કારણે દુર્ઘટનાઓ બની રહી છે તાજેતરમાં શહેરના સરકારી ટેકનિકલ એજ્યુકેશન સ્કૂલની જર્જરિત ઇમારત મોડી રાત્રે ધરાશાયી થઈ હતી

આ જજરિત ઈમારત ધરાશાઈ થઈ પડતા કાર કાઠમાડ તડે દબાઈ હતી જેના કારણે કારને મોટો નુકસાન થવા પામ્યું હતું જો કે સદનસીપે ફરી એકવાર કોઈ ઈજાગ્રસ્ત કે જાનહાની થવા પામી ન હતી ઘટનાની જાણ થતા ફાયર બ્રિગેડ તથા વીજ કંપનીની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને કાર્યવાહી હાથ ધરી હતી માંડવી અપના બજાર કે પાસ જો હે એક મકાન ગિરાધા કોલ મળા દામ કો 3 મજલેકી બિલ્ડિંગ હે ઉસકે બાજુ મે મંદિર કા કામ ચાલુ થા और ये जो बिल्डिंग गिरी है झरझर पूरी झरझर बिल्डिंग थी वो पूरा गिर के रोड तक आई कोई आदमी तो कोई नहीं दबाया लेकिन एक गाड़ी रोड पे जो खड़ी थी वो दब गई थी वो गाड़ी का भी निकालने का काम चालू है अभी जीवी वालों को बुला के लाइट कट करने के बाद वो गाड़ी का निकालने का काम चालू करेंगे तिलक तो सिंह राठौर डांडिया हो जाती इतने हाल में एक्चुअली हमारू सा है तो मैंने को यहाँ आया था जम्वा गया था और यहाँ अभी ने गाड़ी यहाँ पार्क करी ना मैं अंदर बैठा था અચાનક બહારથી મારા શાળાનો ફોન આવ્યો કે ઘર પડ્યું છે ને તમે જલ્દી આવો ગાડી દબાઈ ગઈ છે બહાર આવીને જાઓ તો બધી બહુ ધૂળ થઈ ગઈ હતી જેવી ધૂળ હટી એટલે જોવા મળ્યું કે ઘર પડ્યું છે અને ગાડી પર જ પડ્યું છે અને ગાડી આખી દબાઈ ગઈ છે અહીંયા છે આ માંડવી એરિયા બેંક રોડ